Shri Krishna Pranami mandir. આ મંદિર vadodaraથી vadodara padra રોડ પર સમિયાલા ગામથી થોડુંક જ આગળ vadodara padra Raipura road તરફ થોડુંક જ આગળ જતા આવે છે. આ મંદિરે પહોંચવાનો રસ્તો ખૂબ જ શાંત, એકાંત, આજુબાજુ એવા વૃક્ષો, ખેતરોથી ભરપૂર હોય, તમને સિટીથી દૂર એકદમ શાંતિનો અહેસાસ થશે અને અહીંનું વાતાવરણ એકદમ પક્ષીઓના કલરવ, મોરના ટહુકા અને લીલોતરીથી ભરપૂર લાગશે. આ એક રાધાકૃષ્ણ ભગવાનનું મંદિર છે. અત્યારે આપણે મંદિર આવી ગયા છે. આપ જોઈ શકો છો કે એવું ઘણા મોટા પ્રાંગણમાં આ મંદિર છે અને સામે હાથીની પ્રતિમા, એવા ઘણા નાના મોટા ફૂલ છોડ, વૃક્ષો અને આ મંદિરનો નજારો છે. મંદિર એમ તો ઘણું મોટું છે અને ખેતરોની વચ્ચે એવા લીલાછમ ગાર્ડનમાં આવેલું હોય, ખૂબ જ અહીંયા સરસ લાગે છે. અહીંયા મંદિર પાસે બેસવાની પણ તમને ખૂબ જ એવી શાંતિ થશે. ચાલો આપણે પહેલાં સંપૂર્ણ મંદિરને નિહાળી શ્રી રાધા કૃષ્ણજીના દર્શન કરીએ. સવારે અને સાંજના સમયમાં અહીંયા આ મંદિરનું વાતાવરણ, આસપાસનો નજારો એવો ખૂબ જ સુંદર, સરસ અને મનમોહક લાગી રહ્યો છે. આ મંદિરનું લોકેશન વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, જેથી તમને અહીં પહોંચવા માટે તકલીફ ન રહે. અત્યારે આપણે મંદિર મેઇન પ્રાંગણમાં પહોંચી ગયા છે અને સામે શ્રી રાધા કૃષ્ણજીના અત્યારે આપણે દર્શન કરી રહ્યા છીએ.
દર્શન કર્યા બાદ હવે આપણે મંદિરના ગેટ બહાર જે આપ અત્યારે જોઈ રહ્યા છો એવું લીલાછમ વૃક્ષો અને મંદિરની ચારેય બાજુ એવા ખેતરોથી ઘેરાયેલું નજરે પડે છે. આ મંદિરનો અત્યારે આપ પાછળનો નજારો જોઈ રહ્યા છો. પાછળ પણ એવું સુંદર ખેતર, લીલાછમ ઘાસ, હરિયાળું ફૂલોથી ભરાયેલું એવું સુંદર અત્યારે કુદરતી સૌંદર્યનો નજારો નિહાળી રહ્યા છો. અહીં તમને આંખોને એકદમ ઠંડક અને મનને શાંતિ થવા લાગશે. આપણે મંદિરના પાછળના જ ભાગથી અત્યારે દાદર મારફતે નીચે ઉતરી રહ્યા છે. નીચે પણ મંદિરનું પ્રાંગણ એવું ચારેય બાજુ ખૂબ જ વિશાળ છે. અહીંયા બેસવાની પણ એવી સારી વ્યવસ્થા છે. હવે આપણે મંદિરની નીચે આવેલા જે મોટો હોલ છે ત્યાં પહોંચી ગયા છે. આપ સામે ગુરુ ગાદી જોઈ રહ્યા છો. આ નકશો છે અને અત્યારે આપ જે દર્શન કરી રહ્યા છો. અહીંયા શ્રી કૃષ્ણ પ્રણામી મંદિરનો જે અત્યારે આપ વિઝિટ કરી રહ્યા છે તેનો મોટો ફોટો છે. અહીંયા ગૌશાળા, રાહત ક્લિનિક અને અન્નપૂર્ણ પણ આવેલું છે. સામે આપ આ મંદિરે જે દાતાશ્રીઓએ દાન કરેલ છે તેમની યાદી પણ મૂકવામાં આવેલી છે, જે અત્યારે આપ વાંચી રહ્યા છો. આ મંદિરે ગૌશાળા પણ આવેલી છે, જેના અત્યારે આપ નિહાળી રહ્યા છો, જે એરોમાં બતાવેલ છે. આ મંદિરનું પ્રાંગણ ખૂબ જ વિશાળ હોય એવા અલગો અલગ રંગબેરંગી ફૂલો છોડોથી ભરેલું છે. આ મંદિરના મુખ્ય પ્રાંગણમાંથી આપણે અત્યારે બહાર નીકળી રહ્યા છે.